તો અખાત્રીજથી અષાઢી એકમ સુધી ambaji મંદિરમાં ત્રણ વખત શણગાર કરવામાં આવે છે. અરીસા વડે સૂર્યનારાયણના દર્શન માતાજીને કરાવ્યા બાદ બપોરની આરતી શરૂ થાય છે. અખાત્રીજથી અષાઢી એકમ સુધી ambaji મંદિરમાં દર્શન સમયમાં ફેરફાર થાય છે અને ambaji મંદિરમાં બપોરની આરતી શરૂ થાય છે. ગ્રીષ્મ ઋતુમાં માતાજીના મંદિરમાં દિવસમાં ત્રણ વખત શણગાર કરવામાં આવે છે અને ચાચર ચોકમાં નૃત્ય મંડપની અરીસા વડે સૂર્યનારાયણનો પ્રકાશ માતાજીના વિષાયંત્ર ઉપર પાડીને બપોરની આરતી શરૂ થાય છે. ambaji મંદિરના ભટ્ટજી મહારાજ દ્વારા આરતી કરાય છે. બપોરે બાર વાગે સોનાની થાળીમાં માતાજીને રાજભોગ ધરાવ્યા બાદ અરીસા વડે સૂર્યનારાયણના દર્શન કરાવ્યા બાદ બપોરની આરતી શરૂ થાય છે. આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે.
આજે અખાત્રીજથી માતાજીના દર્શનમાં સમયમાં ફેરફાર થયો છે. સવારે સાત વાગ્યાથી ચાલુ આજે આરતી થઈ અને સાડા સાત સુધી રહી અને પોણા અગિયાર સુધી માતાજીનું મંદિર ખુલ્લું રહ્યું. હાલ મંદિરમાં સાડા બારે પાછી ફરીથી આરતી થઈ અને સાંજે સાડા ચાર સુધી માતાજીનું મંદિર ખુલ્લું રહેશે. પછી પાછા સાત વાગે ખુલશે અને સાડા સાત નવ વાગ્યા સુધી માતાજીના દર્શન થશે. આ ગ્રીષ્મકાળમાં ગરમીના ઋતુની અંદર માતાજીને ત્રણ ટાઈમ માતાજીના શણગાર ત્રણ ટાઈમ શણગાર થાય છે અને માતાજીને ગરમી ના લાગે એવો ભાવથી માતાજીને બપોરે મધ્યાહને પણ માતાજીના ભાઈ આરતી અને માતાજીના પેલું અભિષેક અને બધું આજે જ થયું છે. અને અષાઢ સુદ એકમથી એકમ સુધી માતાજીના દર્શનનો સમય આ રીતે રહેશે અને આ સમય દરમિયાન કોઈ પણ જાતના છપ્પન ભોગ કે અન્નકૂટ ધરવામાં આવશે નહીં. અને પાછા અષાઢ સુદ બીજથી માતાજીનું જે રાબેતા મુજબનું જે પ્રમાણે છે એ પ્રમાણે દર્શનમાં પણ નવેસરથી જે સમય ઋતુ અનુસાર એ માતાજીના દર્શન પણ થશે. જય શ્રી અંબે.